આ મારું પાંચસો પાટણ. હા.
રામ તારી વારી ગોકોના જેલા.
અલ્યા તારી, એટલે ડોહા જોવી કે નહીં યાર તું?
અરે યાર, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર.
તું ભૂલ થઈ ગઈ. મને હમણાં વાજી ગયું હોત તો ખબર પડે તને? તને ખબર પડે બાઈક ચલાવતા આવડે તને?
હા બાબા રે, ચમ કંટાળ આજુ પાડો યાર.
આથું તારું તો હું મોઢું પાછી નાખું.
આ બાબા રે, મરી ગયો.
ડોહલા તેમાં બાઈક ચલાવતા આવડતું ના હતું કા ઘેરથી નીકળી?
એટલે યાર ચલાવતો તો આવડા, પણ બાઈક ઓમથી ઓમ ફગાવતો ફગાવતો આવતો એટલે કંટ્રોલ ના રહ્યું યાર.
અલે આ તો કેમ હું ચોકડીએમ પડ્યો, હમણાં રોડ ઉપર પડ્યો ને મારું માથું ફૂટી ગયું હોત, મને એમરેજ થઈ ગયું હોત તો મારું રણી ધણી કોણ થોત?
તમે આટલા બધા કરો છો યાર? હે,
કરો છો નહીં તારી આરતી ઉતારું. હું જોઈ રહી કોઈ ચીડે વાજ્યું, કોઈ આગળ નહીં વાજ્યું.
હું તમને ગમે એકણ બાજુ ઈ નહીં જોતો, હું તમારી શકલ જોઉં યાર.
તાણી હીરો જેવી લાગે છે કઉ.
ના ના, મેં તમને ચોક જોયા હે.
એ તો બહાર પડતો હું માણસ છું એટલે જોયો છે ચોક.
ના, બાર પડતા નહીં, ઉભા મને યાદ કરવા દો.
લાટ ખર્ચો લાય યાર, તું બીજી વાત છોડજે, મને હવે દવાખાને બતાવવું પડશે, એક્સરે બેક્સરે કરાવવો પડશે.
હા,
હું વિચારમાં પડી ગયો યાર, એક્સરે કરાવવાના પૈસા લાય યાર બે હજાર રૂપિયા જેવા.
અલ્યા તું મને નહીં ઓળખતો લ્યા.
ઓહ, પાઘડી દેખાતી નહીં માથા ઉપર, મોન તોડી નાખ્યું તરત.
હવે ભાઈબંધ, ચમ હું દોઢું બોલી રહ્યો એમ કેજી?
ગુણ ભાઈ બન
તું તું મારા ભાઈબંધ છે એટલી સમજણ નહીં પડતી લે. હે, તે મને ના ઓળશો?
ના રે,
અલ્યા હું બાજુના ગામનો બા અને તું કડવો ઠોઠડો.
બંકેશ બંકેશ
વાહ વાહ.
યાર, તારું ખબર નહીં પડતી તને યાર, કેવું વગાડ્યું યાર.
અરે યાર તું એ યાર તારા ભાઈબંધને મારે યાર આવકે આવું કરવાનું યાર? યાર ઓળખતોય નહીં યાર, ઓળખાણ તો રાખવી પડે, ભેગું ભણતા હોય તોય.
અલે યાર મને ઓળખાણ કોઈ પડી નહીં યાર, વાજ્યું તું એટલે હાથ ઉપડી ગયો. આમ તો એવી ખબર જ ને કે તમે મારા ભાઈ બનો તો હાથે ના ઉપાડો.
આ તો એવું તો નામ તને યાદ રહ્યું યાર. મને નિહાળમાં કાયા કરતો તો બંકેશ બંકેશ.
ભૂલ થઈ ગઈ, હેડો હવે જવા દો.
મારું નામ બંકેશ નહીં, મારું નામ બા છે. વર રાખજે પાછો.
પણ નિહાળમાં તો બંકેશ લખાતું નહીં યાર.
એ તો કાયા કરતા બધા એટલે લ્યા.
ચોય હેડે આ બાજુ.
હા, થોડું કોમ છે એટલે જવું.
હા, આ તો તમે ભાઈબંધ નીકળ્યા એટલે બાકી હું ખર્ચો લીધા વગર ના જવા દો.
પણ ભાઈબંધ મારી ભૂલ થઈ ગઈ હો યાર.
હારું હારું જો હેડો.
આવજો હો.
હારું યાર, કેવું વગાડ્યું તમે તો ભાઈબંધ થઈને
હા, એ તો વાગી જાય યાર. મેં તમને ચો ઓળખ્યા હતા યાર.
યાર, કોક થઈ ના જાય સારું.
કોઈ નહીં થાય, ચિંતા ના કરો.
કરશન જેટલા રહ્યો જલ્દી આ કે ભાઈ, આ જમણવારો હોજે છે, કાલ બપોરે જમણવાર નહીં તો તમે હજુ સુધી આયા નહીં વાહન લઈને. હા જલ્દી સકડામાં ભરીને વાહન લઈને આવો હેડો ફટાફટ. ઓહો, આ મજૂર ને તમે કીધું હે, મજૂર તો આવતા જશી. એ હારું જલ્દી આવો હેડો, મોડું થાય, રહોડું તૈયાર કરીને હોજી હાલ દેવાનું આપણે. એ હારું આવો હેડો. હમ કે ડીઝલ પટી ગયું, એટલે ડીઝલ ફૂલ કરીને રાખતો હતો. હા આટલા રાખવા દે બા.
ઓય
હો પોપટલાલ આવો.
લે ભાઈ, હમણાં એ માર્કેટમાં દેખાતા નહીં તો રો લે હે.
પોપટલાલ માર્કેટમાં ભાઈ ચોય દેખાઈએ કો.
ચમ ભાઈ હે?
પોપટલાલ આપણે નાના મોટા ઓર્ડર કરીએ ને એટલે માર્કેટમાં અમને દેખાતા જ નહીં. હાલ તો આ લગ્નની સિઝનમાં પડ્યા અમે.
પણ એના ઓર્ડર કરો યાર.
આપણે હો બસો માણું રહોડું હોય ને તો નાના મોટું આપણે કરી દઈએ એમ તો પા.
લ્યા તારી મેલમ ને મેલમ તો ખબર જ નહીં લે હે.
ચમ તમને નહીં ખબર કે હું?
મને તો ખબર જ નહીં.
પોપટલાલ હું ભારે રહોડું નહીં કરતો, પણ આપણે સો દોઢસો માણસ હોય ને બસો સુધી આપણે કરી દઈએ પાછા.
લ્યા ભલા મને પેલા ના કહેવાય ભાઈ, મારા હાટું ના ઈ હાટું બે ત્રણ દાડા પેલા યાર, તો પછી તમને ના ઓર્ડર લાવો.
પણ તમારે કહેવું પડે ને,
લ્યા ભાઈ, એવી અમને ખબર હોય કે ભાઈ ગોવિંદજી યાર રોટી, તો પછી અમે ડાયરેક્ટ ના હાલ દો ઓર્ડર તમને.
આપણે કાળો નહીં, કાળાને કાલ જોન જાય છે, રાત રાતે જમણા મારો હો.
હે કાઢિયા તો મારા ઓળખાય કંકુતરી છે, મને ના આલી.
ઓહો ચમ તમને કંકુતરી નહીં આલી?
ના રે ના.
મન તો કંકુતરી આલી હે ને ઓર્ડર આલ્યો રહોડાનો રોધવાનો. મન કે ગોવિંદ કાકા આ તમારે રોધવું પડશે, હું કશો હતો ને હું રોધે.
ઓ તારી કાળા, હવે તમે ચિંતા ના કરો, પૈણી ના આવો પછી તમારી ખબરી લઉં. અત્યારે હું હાલ કશું નહીં બોલું.
ઉપર ખાવામાં હું બનાવે ખબર હે?
હે
પનીરની સબ્જી, તંદૂરી રોટી, પૂરી, દાળ ભાત, શાક અને બે જાતની મીઠાઈ છે.
ભાઈ, એકલા એકલા ખાજો ભાઈ, અમારે તો કંકુતરી નહીં આવી, અમારે શું ખાવાનું હે?
પોપટલાલ ના તમે ઘણી વાર રો, આપણે દાળ બની જાય ને તો વાટકી દાળ પીને પછી જો જ આવવું હોય તો.
ઓહો, અમે તો કોઈ દાળ બગાડું હોય દાળ પીશે હે.
ભાઈ આપણે એક નંબર દાળ બનાવીએ, આપણે જીવતી દાળ નહીં બનાવતા, આખા ગામમાં વખણાય આપણી દાળ.
સારું, તમે તમારે તમે બનાવો, તમે પીવો હો ભાઈ.
ભાઈ અમે તો પીવાના જ છે, અમે તો કારીગર છે.
એ બા,
આવો જેઠાલાલ.
અરે અરે અરે, આ ડોળો ને બોળો ચોકણ ફોડાઈને આયા લ્યા.
જેઠાલાલ હું વાત કરું કેજો યાર, બાઈક લઈને જતો તને ભય પડ્યો.
શું થયું? ચોકણ ભય પડ્યા વળી?
હવે એક ગોમેત્રી જતો તો તે બાઈક રફોરફ જતું હતું, બરાબર?
હા હા હા
અને તમે જુઓ તો વચ્ચે રોજડાએ ફાળ મારી અને મારું બાઈક ઠોકાણું, તે હું પડે ભય રોજડું મરી ગયું.
હા. અરે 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 બા, પણ હું તમને શું કહેતો લ્યા, તમારી ઉંમર થઈ ગઈ, તમે આ બાઈક ચલાવો ને બાઈક ચલાવવાનું બંધ કરી દો, તમારાથી બાઈક કંટ્રોલ ના થાય લ્યા.
વાત સાચી છે જેઠાલાલ, પણ આ તો કઈ થોડું થાય ભલા મને કયો.
પણ હવે આપણી ઉંમર થઈ ગઈ ભાઈ, આપણાથી આ સાધનો કંટ્રોલ ના થઈ, કોકને હંગાત લઈ જવો તો ડ્રાઈવર ન લ્યા.
હવે મારા મનમાં કશું થયું નહીં, કશો વાંધો નહીં, જવા દે. મને થોડી એવી ખબર હતી કે આ રોજડું ફાળ મારશે ને મારો ડોળો ફોડશે.
હમ આ ડોળો ફોડાઈ રહ્યા હો, આ ગાલે વગાડ્યું છે, હાથ ભગાઈ રહ્યા છો, આ બધું શું છે લ્યા?
જેઠાલાલ એવી કરતા થાય છે ને હું વાત કરું કેજો ભલા મણ. હવે
હમ ઘેર જઈને આરામ કરો, ઘેર જઈને આરામ કરો. અને અમન ફોન તો કરવો તો ભલા મોણા, અમે ના આવત યાર, દવાખાને ના લઈ જાવ તો એકલા ચો દવાખાને જવાના આવે છે.
હવે પડ્યા એકલા છીએ ને હવે તમને ચો બોલાવે, એકલા દવાખાને જઈ આયા વળી.
હવે અમન ફોન કર્યો તો એકી ફોન ભેગો અમે હાજર થઈ જોત.
ના ના, તમે ચો હેરાન કર્યું યાર કયો.
હારું હારું, ઘેર જઈને આરામ કરો જો. હો હારું, જો દવા લાયા હો ને બધી, હવે ટાઈમે દવા ગળજો પાછા.
હારું હો. હાય, ઓ દવા તો લાયો હો. એ આવો.
અરે અરે, આ ડોહાને દુઃખ નતું ડોબું હર્યો, શું કરવાનું હવે? ના હોય તો અમારા મહેલા વાળાને ભેગા થઈને સમાચાર લેવા જવું પડશે, નકર આ ડોહો કોક દાડો ભેગો થાહે ને તો અમારા મહેલા વાળાને એવી વાતો કરશે કે જેઠાલાલ મને રસ્તામાં ભેગા થયા હતા, મને વાજ્યું તું, એ વાત ઈવન ખબર હતી તો સમાચાર લેવા ના આયા. હવે મારે બજાર જવું નહીં, ના હોય તો અમારા મહેલા વાળાને બોલાય ને ઈવાના સમાચાર લેવા ઈવાના ઘેર જઈએ.
હાય, એક તો આ ઘર વગડે મંડપ બધ્યો છે, મારા ભત્રીજા વિપુલના લગ્ન છે અને હું વળી ડોળો ફોડાઈ રહ્યો છું. હવે હું કરવું? બાપડો વિપુલ મને કહેતો કે બા તમારા મારી જોનમાં આવવું પડશે, પણ હવે જોન જવાના બે દાડા વાર છે અને આ ડોળો ફૂટી ગયો છે, એટલે હવે વિપુલ બકા લગ્નમાં બા મેળ નહીં પડે, કારણ કે આ ડોળો છમો નહીં થાય ને. આ બાડો બાડો શું આવું કે. હા હા, કોઈ કોમ થાય એવું છે નહીં. હાથે ભાજી ગયો, ગાલે તૂટી ગયો અને બાડો થઈ ગયો. હવે છે ને કોઈ કોમ કરવું નહીં, આરામ કરવા દે. હાય, નેટ બચ્યો નેટ, ઘણી વાર આડોળી થવા દેતા. હાય,
એટલે લાલભાઈ,
હા જેઠાલાલ આવો.
કોઈ સમાચાર વાપર્યા કે ના વાપર્યા ભાઈ?
ચમ આના સમાચાર
એટલે આ જબ્બર થયું યાર.
શું થયું?
આ બા નહીં, બા ચોક બાર ગોમ જતા હશે, તે વચ્ચે રોજડું આડું આવ્યું ને તે બાઇક લઈને સ્લીપ મારી ગયા, તે વોશ ફૂટી ગઈ, હાથ ભાજી ગયો અને આ ગાલ તૂટી ગયો.
હા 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 તો ચો હે બા?
બા ઈવાના ઘેર હી દવાખાને જઈ અને એ આવતા હતા ને હું બજાર જતો હતો એટલે રસ્તા મને હોમાં મળ્યા.
હા
એટલે મેં હવે એ વાત વાપરી, એટલે પછી આપણા મહેલા વાળાને ભેગા થઈને ઈવાના સમાચાર લેવા જવું પડે કે ના જવું પડે?
સમાચાર વભળ્યા તો ભાઈ સમાચાર લેવા જવું પડે ભાઈ.
એટલે હું તમને બોલાવા આવ્યો. લેહડો આપણે હવે સમાચાર લેવા જઈએ ઈવાના.
કશો વાંધો નહીં જેઠાલાલ, સમાચાર લેવા તો જઈએ, પણ આ ડુહાન ખબર નહીં પડતી હોય આટલી ઉંમરે બાઇક લઈને ચો બહાર નીકળવાનું આવે છે.
હા અલ્યા ભાઈ, મને જોકણ ભેગો થાય નીકળ હું એને કહેતો, બા હવે તમારી ઉંમર થઈ ગઈ, આપણાથી આ બાઈક ને કંટ્રોલ ના થાય, કોઈક ડ્રાઈવર રાખો અને જો બહાર જવું હોય ને તો કોઈક ડ્રાઈવર ને અંગાત લેતા જો, તમારે ચલાવી ના જવાય. પણ ના માને એટલે ના માને, નસ્કરે એના જેવું કર્યું.
દો ગમી હાલી એવા આટલી ઉંમરે એની સેવા ચિયો કરશે?
તાણી લે હટજો, આપણે મહેલા વાળા બધા ચાર પાંચ જણા ભેગા થઈને એના સમાચાર લેવા જઈએ. હેડો
ના ના હેડો બોલાવતા આઈએ.
હેડો.
આ કડતર એવી થાય છે, ઊંઘ જ આવતી નહીં, શું કરું હવે? આ ખાટલામાં પડ્યા પડ્યા જાજી રહેવાનું થયું છે, શું કરવાનું? આય જાજી રહેવા દેતા. આય એટલે ઢોકળો એ છેટો છે, ઓમ બેહવા દેતા. આય
એ બા,
આ પોપટલાલ આવો.
આ ચિયા બાડા કરીને છે હે?
પોપટલાલ, હું વાત કરું કે યાર, બાઈક લઈને ભય પડ્યો,
કેમ ભાઈ, બાઈક લઈને ભોય પડે એમાં વોક જતી રહી
ઓ ફૂટી ગઈ
ના હોય?
તાણ યાર.
અરે અરે રે, હવે તમારે બકરીની ઓખ નખાવી પછી.
ના હવે બાડા જ ફરશે ભાઈ, હું લે વોચ ને ખાઈ પડે, ખાલી ખોટો ખર્ચો નહીં કરવાનો.
હમ તે એવી રીતના ચેવી રીતના પડ્યા હેઠા?
તાણા હવે પોપટલાલ ચીજ ના પડે ખબર?
હે
મારું બાઈક જતું હતું એસી એસી હાઈવે ઉપર, બરાબર? આ તમે જોવો ને તે ચોકથી શીખર રોજડું આવ્યું વચ્ચે અને બાઈક ઠોકણું, તો હું પડે ભય, રોજડું મરી ગયું.
હા, એ બા, દાડા દીવે રોજડું ચોરી આવ્યું?
હા, દાડા દીવે આવ્યું તાણે એ જોવાનું હોય ને તાણે,
લે ભાઈ, રોજડા તો રાતે બહાર નીકળી, દાડે થોડા નીકળી.
આ તો દાડે આવ્યું.
તમારા જેવું હશે ને?
હવે મારી વાત સાંભળો, તમે ભલે આયા બરોબર, ચા મૂકી દેજો હેડો બસ.
હે બા, હું એવો કોઈ લેટવો નહીં ચાનો. તમે આ ખાટલા હેન થઈ રહ્યા ને પછી હું ચા પીવું
અલ્યા તમારા માટે નહીં કહેતો યાર, મારા માટે મેલો.
તાણી?
તમારે પીવી?
ઓ મારે ચા પીવી યાર. હવે આ હાથ તો મારો ફ્રેક્ચર છે, બરોબર છે, એક હાથે થોડી કોઈ ચા ઉકળે.
હા, એ વાત સાચી.
તાના પછી ભલામણો આટલી સેવા કરો.
સારું સારું.
હો, હારી મિલજો, કડક મીઠી.
હા, એ સારું.
એમ આ કડતર જબર થાય છે. આ રોજડું શીખર ચોય વચ્ચે આવ્યું ના આવ્યો તોય સારું હતું.
યા ગોવિંદ કાકા, માર સિવાય બીજા બધા કારીગરોને તમે છૂટા કર્યા ખુ
હા, ના ના, છૂટા નહીં કર્યા.
તાણી
આ કરશન સકડો લઈને વાહન ભરવા ગયો અને કરશન ખરા ટાઈમે ડીઝલ પટી ગયો અને ડીઝલ ભરાવા ગયો.
તમે પૈસા આલતા નહીં હોય એટલા ડીઝલ પટી ગયો હશે.
પૈસા તો આલી દઉં, તું સોનો મોનો કોમ કર, આ વાતો કરાયો વગર.
અમે બધુંય કામ કરીએ હો.
એ ગોવિંદજી, લે ભાઈ, અમે તો તમારા ઘેર તમને બોલાવા જતા હતા, તમે ઓય શું કરો લે?
હા ભાઈ, નાના મોટું રહોડું કરવું છે.
ઓ તારે વૈકણ ઓર્ડર લીધો સહી માં જ?
ઓહો, કાળા નિકાલ જોઈન જાય હે.
હા, એ તો ખબર છે, પણ ઓર્ડર તમારા જોડે આવ્યો?
ઓહો, ઓર્ડર આપણા જોડે આવ્યો હારો.
કોઈ સમાચાર વાપર્યા કે ના વાપર્યા એમ કેજો.
ના, મેં કોઈ સમાચાર વાપરાય નહીં. કેમ, શું હતું
બસ ખાલી આ લગ્નના સીઝનમાં ખાલી ધંધો કરવામાં જ પડે આખું તમે તો.
ભાઈ? આ બાર મહિનામાં બે મહિના સીઝન આવે તો ભાઈ સીઝન તો પૂરી કરવી પડે, રૂપિયા કમાવા પડે ને બે મહિના.
ભાઈ રૂપિયા કમો ના નહીં, પણ વ્યવહારમાં ભારો, વ્યવહારમાં ભારો યાર.
કેમ વ્યવહારમાં?
પેલા બા નહીં, બા બાઈક લઈને સ્લીપ મારીને ભય પડ્યા, તે સમાચાર લેવા જવાનું છે.
હા,
લ્યો હેડો.
સિરીજ મારી ભય પડ્યા, પણ સિરીજ પડ્યા રે.
ઓવ, એ ચોક બાર ગામ જતા હતા, તે રસ્તામાં આડું રોજડું આવ્યું, તે સ્લીપ મારીને ભય પડ્યા.
હા હા, ઓહો, પણ એમાં આસ્થા ના હેડા જો ગાગા હેડવાના તો એસી નેવું.
જેઠાબા, હાલ તો અમાર શેઠના મેળ નહીં આવે. ઓય રહોડું લીધેલું અને હોજે જમણવાર ચાલુ કરવાના.
ભાઈ ગમે એવો ધંધો હોય ને તો પડતો રે. હા, વ્યવહારમાં ભૂ રહેવું પડશે. વ્યવહારમાં ભૂ રહેવાનું કે નહીં ભૂ રહેવાનું?
ભાઈ વ્યવહારમાં તો ઊભું જ રહેવું પડશે ને.
હા તો લે હાડો તાણી, આ કારીગરને સંભાળવા હાલજો. લે હાડો,
કારણ કહી દઉં, બીજો રસોઈયો બોલાવી દે
ના ના, પૈસા લેવાના કળા જોડે ચો બીજો રસો બોલે. હું કહું
તો મારે એકલા હાથે કોઈ ના પહોંચી વળાય.
હવે કરશન પેલા કારીગરને લઈને વાહણો ભરીને એકણ આવે જ છે, એટલે કરશન આવે એટલે કે રહોડું ચાલુ જ કરી દે, હું તરત આવું બાના સમાચાર લઈને. હો
હા તો વાર ના કરતા બહા.
હા, હું તરત જ આવું.
એ હા.
એ લડો.
લે હાડો.
એ બા,
ઓ
આ વાહન પથરી રાખું કઈ કઈ લેતા આવો.
એ હો પડે એ કણો, તમે એકલા આવતા રહો હાથ ધોઈને હોય કણ.
એ હારું.
પોપટલાલ જબર ચા મેલી હતી હો ભાઈ.
હા,
થાક ઉતરી ગયો પણ આ કરતા થાય એમને એમ રહ્યું.
હારી હતી ને ચા?
હોવે હારી હતી.
હાલ તન હું હવે ઘેર જવું હો.
કેમ ભાઈ, ઘેર કોઈ કોમ છે?
હે
ઘેર કોઈ કોમ છે?
ના, કોમ તો કોઈ નહીં.
આ તો ભલામણો બેહન તાણા શાંતિથી મને રોધ્યાની પાસે ઘેર જજો.
યા તારી કોક કોમનું કીધું હોય તો સારું હતું, ઓયથી હું છૂટો જ. પણ હવે ચીવી રીતના ના પાડવી.
બેહો બેહો.
આ બેઠા લે હેડો.
હા, એક હાથે તો ખાવાનું બનાવી શકું કયો હું યાર.
વાત સાચી, હું રોટેલું સારું હેડો તાણી હો.
હા, રોટલો કરતાય ના ફાવે યાર.
ઓહો હો, પોપટલાલ તો ગમ પેલા સમાચાર લેવા આવી પહોંચ્યા હી.
આવો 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 આવો
આયા આયા ભાઈ,
આવો રામ.
આવો
આવો.
બા, કેટલું વગાડ્યું?
આવ, આ ડોળો ફોડ્યો.
વચ ફૂટી ગઈ બા?
હા, ફૂટી ગઈ, ભૂકે ભૂકા નીકળી ગયા.
ઓપરેશન કરાયું?
ના, પાટો જ બોજો ખાલી.
અને
હા, ઈ સોલરનું તો થોડું ફ્રેક્ચર થયું.
અને હાથે ફ્રેક્ચર થયું એમ?
ઓ હા, કેટલું વાજ્યું જોજો મને.
બા, પણ સંભાળીને બાઈક ના ચલાવાય.
હવે અંબાડીને વળી એસી એસી જવા જતા હતા, વચ્ચે રોજડું આવી તો અમને ખબર યાર.
હવે તમારા દુઃખ નતું ને તમે ડોબું વાર્યું છે.
હવે તમે એ વિચાર કરો કે મને આટલું વાજ્યું છે તો રોજડું તો આવખે મરી ગયું બાપડું.
રોજડું મરી ગયું?
હા, મરી ગયું.
લે એ પાપી, રોજડા મારી નાખો, ખબર પડે કે નહીં લે?
ઓહ
એટલે ભાઈ હું પાપી નહીં યાર. હવે હું જતો તો રોડે રોડે બરાબર છે, અને વચ્ચે રોજડું આવી હું શું કરું યાર?
એ બા, અમને નવાઈ લાગે છે, તમે જીવતા રહ્યા અને રોજડું મરી ગયું.
હા
ચમ રોજડા જીવતો રાખવાનો તો મને મહી નાખવાનો તો હું?
ના ના યાર, તમારા ઘરથી તો રોજડું કાઠું આવે એટલે ભાઈ.
હા, રોજડું કાઠું આવે ભાઈ, બાઈક હતું એટલે પછી બચી ગયા. આ તો આવું
બા, આટલું જ બાજુ, બીજે ચો બાજુ નહીં ને?
ચમ પગ ભગાવ બધું ઈટ ચોળા તમે તો ભાજી જાય.
અમારો તો કોઈ તમારો પગ નહીં ભગાવો, પણ આ તો પૂછે એ સમાચાર ભલા મોણા, તમે તો દોઢું લઈ પડો.
સમાચાર એ રીતે પૂછાય કે બા તમને તો ખાસું બધું વાજ્યું છે, ઓછું વાજ્યું સારું હતું એમ કહેવાય.
હે બા, તમને આટલું બધું વાજ્યું છે તો તમારું બાઈક તો હવે ભાજી જ ગયું છે ને.
હા,
બાઈક ના તો ભૂક્કે ભૂક્કા બોલી ગયા છે ભાઈ, ભોય પડે ને એટલે બાઈક હાજુ ના રે.
ના જ રે કી.
ના ના, બાઈક ને કોઈ નહીં થયું.
બાઈક ને કોઈ નહીં થયું?
ના, બાઈક તો હાજુ હમ છે.
ચો બાઈક
આ પડ્યું.
આ જબરું કહેવાય, તમને આટલું બધું વાજ્યું ને બાઈક ને કોઈ નહીં થયું?
અલ્યા તારી બાનો હાથ ભાજી ગયો, રોજડું મરી ગયું, બાની વોશ ફૂટી ગઈ, પણ આ બાઈક ને તો લીહેટોય નહીં પડે લ્યા.
હે બા, એવું તો નતું થયું કે બાઈક ટહામ પડ્યું હોય?
ના ના ભાઈ, આ બાઈક કંપની નું હોય એટલે બાઈક ને કોઈ ના થાય.
બા, બધા બાઈક કંપની ના જ આવે, પણ ભોય પડતું થાય ને એટલે લીહોટા પડી જ જાય બાઈક ને.
હા
એ તો મારું બાઈક આખું અલગ છે એમ.
હે જેઠાલાલ, મેં ઘણી જગ્યાએ એવું વાપરેલું હો કે એક્સિડન્ટ થાય ને એટલે માણસને કદાચ ના વાગે, પણ બાઈક હોય ને આખું આખું ભાજી જાય.
હા
પણ આ જબરું કહેવાય ભાઈ, બાઈક ને કોઈ નહીં થયું અને બાના હાથ ને બધું ભાજી ગયું.
હા, રોજડું મરી ગયું.
હા,
એ બા, તે મોઠે લો છો?
એ
એ બા, હવે એક્સિડન્ટ થયો તો થયો, પણ ઓઠા હુકમ લો, અમે પૂછે એનો જવાબ તો આલો યાર.
ઓ
હે
આથી હાલત ખરી ના લે યાર.
આરી બાઈક તમારા જોડે હતું ને, આરી બાઈક લઈને તમે ભય પડ્યા હતા ને?
ઓહો હાર્યું.
હજી બા હાચી હાચું કહી દો ભાઈ, તમે ગોળ ગોળ ફેવરો ને ભાઈ.
હા
બકા બકાવતા તો નહીં કે એક્સિડન્ટ થયેલું બાઈક બીજે ચોક મૂકીને આયા એવું નહીં?
ના ના ભાઈ, આ બાઈક જ મારું હોય યાર, બીજાનું થોડું લે લઈ જવું પડે મારે.
તો ભાઈ સાચું બોલો તાણી.
હા, બાઈક તો બાનું નંબર ઉપરથી ઈવાનું.
હા, તાણા પછી યાર વિશ્વાસ નહીં.
તો તમે બાઈક ને કશું થયું નહીં, રોડ ઉપર ભય પડી તોય
હે
હવે તો મને થોડી ખબર યાર હું થાય કે ના થાય ને.
લે
તમે લઈને પડ્યા તો તમને જ ખબર હોય કે તાણી બીજા કોને ખબર હોય?
હા, એ તો ભય પડે તો ભોન નતું.
એ બા, મારી વાત સાંભળો. હું નેનો તો સાયકલ લઈને ભય પડે ને, ખાલી મારા એક જ દોટ પડી ગયો તો પણ સાયકલના ભૂક્કા બોલી ગયા તો બોલો.
આ એટલે તું કોણ સીઆઈડી વાળો યાર પૂછપૂછ કરી એમ કેજે.
લે ભાઈ પૂછવું પડે ભાઈ, મહેલા ના હોય તાણી પૂછ્યું ને આપણે.
આ એટલે પડે એટલે વાજુ એટલે હોય ફોડાય એટલે પતી ગયું યાર.
હા
સેવા કરવાની હોય, પૂછપૂછ ના કરવાનું હોય કોઈ.
બા, મને કોક ડાલમાં કાળું લાગે છે યાર.
લે ભાઈ સાચું બોલો યાર, સાચું બોલો એમ કહું હે કરો.
હા, તે હાથું જ બોલો તને નહીં બોલતા.
બાઈક ને કશું થયું નહીં એટલે ડાલમાં કાળું લાગે છે. જો બાઈક ને લીહેટો પડ્યો હોત ને તો માની જ હોત કે તમે બાઈક લઈને ભય પડ્યા ને તમને વાજ્યું.
હા,
હા, અને ભલા મોણા વોશ ફૂટી ગયા ને અમન બધાને વાત કરી હોત ને તો પછી બાઈક ઉપર ક્લેમ કરીને તમારો ક્લેમ પાસ કરાવો.
અને બકરીની ઓખ ને ખાવ.
એટલે યાર હવે જેઠાલાલ હું વાત કરું કેજો યાર.
ચમ હું વાત કરું એટલે
દાળમાં કાળું તો એવું હોય ને, વાત જ છોડી દો.
ચમુ સર?
હવે મારી વાત સાંભળો, હું બાઇક લઈને જતો હતો બરોબર.
હા.
એ બંકેશ, બંકેશ, એ બંકેશ, ઉભો રે બંકેશ, એ બંકા,
અલ્યા ભાઈબંધ હું છે?
ઉભો રે કી યાર, કોમ છે તારું?
અલ્યા પટી તો ગયું યાર,
પટી નહીં ગયું, હવે ચાલુ જ થયું યાર,
કેમ ચાલુ જ થયું?
થોડું કોમ છે, ઉભો રે તું.
બહુ કોમ છે યાર,
અલે યાર મારો એક મોણા આવા આબા દે ને.
પણ મારે મોડું થાય યાર.
ના ના કોમ છે યાર. એ વળ્યો જો પેલો આવે જો, હીરો મારો માણસ છે.
એ હોય?
ઉવા
હા, તું ચમ બોલાવી ને?
કોમ છે થોડું એટલે સાઈડમાં કર, સાઈડમાં.
એ હોય. હા, તે હવે હું જઉં, આવી ગયો મોણા
ના ના તમાર જોડે કોમ છે બંકેશ.
મારા જોડે.
ઉવા
એ આપણા ભેગો બનતો
ના આ તો અમાર ગામનો છે.
તમારા ગામનો ઈ બરોબર.
ઉવા
હે કડવાજી, કોણ હતું ગોડો?
હા આ ઉભો ને મારો ભાઈબંધ છે અને ઈવને મને જબરજસ્ત બાઈક ઠોચ્યું છે.
હા,
હવે મારો ભાઈબંધ એટલે માર તો હાથ ના ઉપાડે ને.
ના ઉપાડાય,
આમ તો ઉપાડ્યો, ખબર નથી એટલી ગળા, પણ હવે ખબર પડે છે આપણે ના ઉપાડાય. ઉપાડાય કોઈ?
ના ઉપાડાય.
એટલે હવે મને જબરજસ્ત વાજ્યું યાર, ઈવને બાઈક ઠોચ્યું ને તે માથા વરણે પડ્યો, તે કડતર થવાય વળજી છે. એટલે હવે તમે મારો વાન.
કશો વાંધો નહીં, તો મેથી પાક આલ દઉં.
હા હા બદલો તો લેવો જ પડે ને યાર, ભાઈબંધ હોય.
આ બાપા રે, આ આ ઓ બાપા રે, આ આ બાપા રે, આ તોડી નાખ્યું લે બાપા રે.
કપાળમાં સોળો, કપાળમાં
આ ઓ બાપા, આ ઓ આ બાપા રે, આ ઓ બાપા,
પંકાવ બરાબર નો, મારું બરાબર નો, મારા હાથ નહીં ઉપડે, માર તો ભાઈબંધ છે યાર, મારા તો છે ભાઈબંધ ના.
અરે મરી જો લે.
અડે લે.
અરે વાય દે મને આ બાજુ બૈડામાં જ કડતર થાય છે.
ઓ બાપા રે, લે મરી જો લે.
આ આવી ઓમ લીલાજી, ઓમ પેલી બાજુ ગુલેટી ખવડાવી દે, હું એ રીતે પડ્યો તો. લે હાડો, આવી નીકળી તો આપડે ભાઈબંધ દવા બવા કરી આવજે હોય યાર. લે હાડો જવા દે યાર, મને જબર રી ચાળા. ભાઈબંધ હોય કે પછી કોઈ સંબંધી હોય, આપણે રી ઉતાર્યા વગર રહેતા નહીં. જવા દે હાડો, હારા દવાખાને જઈ આવજે.
એટલા આવી દશા થઈ મારી.
ઓહો હો, એટલે આવું થયું એમ?
ઓવા
બા પણ આ કળવો કોણ મુએ ના ઓળખ્યો?
એટલે જેઠાલાલ તમે ઓળખો તો છો યાર એને.
ચિયો કળવો?
અલે આપણા ભેગું ભણતો પેલો કડવો ઠોઠડો.
કળવો ઠોઠડો?
ઓવા કશું ના આવડતું સાહેબ ના હાથની માર ખાતો ખબર?
હા, વાહ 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 વાહ, હવે ઓળખ્યો. પેલી કાળા કલરની ટોપી પહેરીને આવતો આપણા જોડે બેસતો એ રહ્યો.
ઓવા અત્યારે મારા ઓછો કાળી પાઘડી પહેરે છે.
હા, હવે લાઈટ થી. પણ મારો ઓળખ્યો તો ભાઈબંધ ભાઈબંધ કરી અને તમને તો મારા લે ઓશે ફોડાઈ નાખી, હાથ ભગાયો, આ ગાલ તોડાઈ નાખ્યો.
એ જવાનું ને તારે યાર.
બા ખરેખર ઓમ ના ચાલે યાર, આવો ભાઈબંધ યાર
ઓને ભાઈબંધીની શરમ ના રાખી બો.
ના જ રાશી કે થોડી તો આપણાથી ભૂલ થાય, પણ યાર ઓમ થોડું ચાલે યાર, આવી રીતના મરાવાના.
હા, અને એ મારે તો ચાલે યાર, આ તો બીજા જોડે ભૂખા કઢાયા.
હમ બા તમે ટેન્શન ના લો, મારી વાત સાંભળો.
હા
અમે જઈએ હોયથી એના ઘેર ને એના ઘરની હોકર ખખડાઈ એના બહાર કાઢીએ અને કહીએ અલ્યા તું તો દુશ્મન હે કે દોસ્ત થી યાર, આવી રીતના યાર તારા કરવાનું, આવી રીતના મરાવાના તારા ભાઈબંધો ના.
એ વાત સાચી છે હો. લેડો હું એ આવતા
ઠપકો તમે ચો આવશો?
ઈ કણ.
લેહાડો તાણી
હા, એને મારવો તો પડશે કે.
નવાઈ જ નહીં તાણી ભાઈ, આપણા ઉપર હાથ ઉપાડી જાય એમ થોડું ચાલે ભાઈબંધ થઈને.
હા
લેહાડો.
જેઠાલાલ, હું કહું હવે મારી વાત સાંભળો, આપણે હાલ નહીં જવું યાર, કારણ કે હું હેડી એક તો શું નહીં, બરોબર છે.
હા બોલો. હા કેમ?
હવે બાજુના ગામમાં ચાણા પહોંચીએ અને ચાણા એને મારીએ, બરોબર. એટલે મારી વાત સાંભળો, આ બે ત્રણ દાડા હા ખાઈ ગયો, મને હમો થઈ જવા દ્યો, પછી મને એને જોકણ માર્યો છે ને ઈકન લાઈન એને મારીએ આપણે.
હા એ વાત બરાબર છે હો, બદલો તો લેવો જ પડે.
હા, એમ થોડું ચાલે જાણે.
એને તમારી શરમ નહીં રાખી તો તમારે હું લેવા શરમ રાખવી પડે લે.
ના ના, હું લે શરમ રાખું, હું એ પછી એને એવો મારે ને એના બે ડોળા ફોડી નાખું.
એ બા, પણ ઈને તમને નહીં માર્યો બરોબર, બીજા જોડી મરાયો એટલે તમારી વાર નહીં અડવાનું, બાકી અમે ભૂકા કાઢીશું.
હા
હા, તમે ચાર જણા હા ને ઉપાડી પસાડજો, બરોબર.
એ રહ્યો ભાઈબંધ આપણા બે નો હતો બરાબર, એટલે આપણે બે નહીં અડીએ.
બરોબર.
અરે ત્રણ જણા તો એને મારી એક શીખી.
હા, મારી એક યાર, એમાં હું ન હોય.
તમને ખાલી મટવા દો, તમને મટે પછી આપણે જઈએ ઈકણ હેડો.
હા હા બરોબર હો, એટલી ઘડી કોઈ જોડે ઝઘડો કરવાનો નહીં, બરોબર.
હા હા તમે એટલી ઘડી આરામ કરો ને ફટાફટ આ બધું મટાડી દો દવા લગાવીને.
એ રે આપણા ગામમાં આવે ને તો એને હાથ નહીં અડાડવાનો, બરોબર. બે દાડા ચીડી એ રે આપણને જોખમ ભેગો થાય એકદમ પૂરો કરશે એને.
હા હા એટલી ઘડી તમે આરામ કરો તાણી, અમે જઈએ તાણી હો.
સારું હા, એ આવે જો.
અને દવા બવા લેજો ટાઈમે.
સારું પોપટલાલ, રહ્યો કઈ યાર રોજલવા?
હા, હા, હારું ભાઈ, રહું લે તો ના.
તમે રો સેવા કરો હાલ હો.
એ હારું.
હા, લેહાડો તાણ આપડે હવે.
હા, મારું પાંચસો પાટણ. હા.